નમસ્કાર દર્શક મિત્રો, હું છું ધરમસિંહ મકવાણા. સમ્રાટ સમાચારમાં દરેક દર્શક મિત્રોનું સ્વાગત છે. દરેક દર્શક મિત્રો સમક્ષ આજે અમે એવા ન્યૂઝ લઈને આવ્યા છીએ જેને લઈને સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. બે પોલીસ ફરિયાદ એવી નોંધાઈ છે કે જેને લઈને લોકો એના પ્રત્યે ફિટકારની લાગણી વરસાવી રહ્યા છે. એક બનાવ એવો બન્યો છે કે એક શિક્ષકે બે વિદ્યાર્થીનીઓ સાથે શારીરિક અડપલા કર્યા હોવાની પોલીસ ફરિયાદ દાખલ થઈ છે. જ્યારે બીજો બનાવ એવો બન્યો છે કે જે શિક્ષકે એક સગીરા વિદ્યાર્થીનીના ઘરે જઈ અને બે વખત દુષ્કર્મ ગુજાર્યા હોવાના આરોપ સાથે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આ બંને શિક્ષકો વિરુદ્ધ જુદા જુદા આરોપ હેઠળ પોલીસ ફરિયાદ દાખલ થઈ છે, જેને લઈને સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચી જવા પામ્યો છે અને લોકો આવા શિક્ષકો પ્રત્યે ફિટકારની લાગણી વરસાવી રહ્યા છે. પરંતુ આ બનાવ કઈ કઈ પ્રાથમિક શાળામાં બન્યો છે, કયા ગામે બન્યો છે અને કયા પોલીસ મથકમાં આ પ્રકારની પોલીસ ફરિયાદ દાખલ થઈ છે, જે આવો જોઈએ સંપૂર્ણ વિગતો સાથે. અને એ પહેલા આપને જણાવી દઈએ કે આપનો અભિપ્રાય ચોક્કસથી નીચે કોમેન્ટ બોક્સમાં જણાવજો. અમરેલી જિલ્લાના રાજુલામાં એક શિક્ષકે વિદ્યાર્થીનીના ઘરે જઈ બે વખત દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાઈ છે. તો આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાની એક શાળાના શિક્ષકે વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કર્યાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. બંને બનાવની વિગતો સાથે વાત કરીએ તો રાજુલા મહુવા પંથકની એક શાળામાં બાયોલોજીના શિક્ષક તરીકે ફરજ બજાવતા મોહિત ઝીંઝાળા સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. આરોપ છે કે મોહિત ઝીંઝાળાએ શાળાની જ એક સગીર વિદ્યાર્થીના ઘરે જઈ બે વખત દુષ્કર્મ આચરતા ચકચાર મચી જવા પામી છે. આ મામલે ફરિયાદ નોંધાતા પોલીસે લંપટ શિક્ષક મોહિત ઝીંઝાળાની ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ મામલે ડીવાયએસપી હરેશ વોરાએ જણાવ્યું હતું કે આરોપી શિક્ષક જે શાળામાં નોકરી કરે છે એ જ શાળાની એક વિદ્યાર્થીની ડુંગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહે છે, જેના ઘર પર રાત્રિના સમયે પહોંચી આરોપી શિક્ષકે બે વખત દુષ્કર્મ ગુજાર્યું હતું. પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને દબોચી લીધો છે અને આ બનાવમાં તેની સાથે કોઈએ મદદગારી કરી છે કે કેમ એ દિશામાં પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. આંકલાવ તાલુકાના કોસંદ્રા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી બે વિદ્યાર્થીની સાથે શાળામાં ફરજ બજાવતા જ એક શિક્ષક કિરણ બુધાભાઈએ શારીરિક અડપલા કર્યાની ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદ નોંધાતા જ પોલીસે ગણતરીના કલાકોમાં લંપટ શિક્ષકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભોગ બનનાર વિદ્યાર્થીનીઓના વાલીઓએ જણાવ્યું હતું કે તેમની દીકરીઓ છેલ્લા એક મહિનાથી સ્કૂલે જવાનો ઇનકાર કરતી હતી. આ બાબતે પૂછીએ તો તે કંઈ કહેતી ન હતી, પરંતુ હિંમત આપીને પૂછપરછ કરતા શાળાના જ એક શિક્ષક તેના પર શારીરિક શરીર પર હાથ ફેરવતા હોવાનું જણાવ્યું હતું. આ બાબતે શુક્રવારે વાલીઓને જાણ થતા મોટી સંખ્યામાં શાળા પર પહોંચ્યા હતા અને હોબાળો મચાવ્યો હતો. વાલીઓએ શિક્ષકોને મેથી પાક પણ ચખાડ્યો હતો. શિક્ષકને કડકમાં કડક સજા મળે તેવી વાલીઓએ માંગ કરી છે. જોકે હાલ બંને બનાવમાં પોલીસે બંને શિક્ષકોના શિક્ષકોની જુદા જુદા આરોપ હેઠળ ગુનો દાખલ કરી અને બંને શિક્ષકોની ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ખૂબ જ શરમજનક વાત તો ત્યાં છે કે એક શિક્ષક આવું કૃત્ય કરે ત્યારે ખૂબ જ શિક્ષણ જગતને કલંક લાગે છે, પરંતુ બધા જ શિક્ષકો આવા નથી હોતા. ક્યારેક અમુક ભાગ્યે જ આવો શિક્ષક હોય છે જેની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ હોય. કહેવત છે કે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ.
જ્યારે હવે આ બંને શિક્ષકોની પોલીસે ધરપકડ કરી છે અને આ બંને શિક્ષકો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી ઉઠવા પામી છે. હાલ હવે આગળના સમયમાં શું થાય છે તે જોવું રહ્યું.